ત્યારે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે વાવ થરાદ જિલ્લાથી. વાવ તાલુકા પંચાયતના પૂર્વ મહિલા પ્રમુખના પરિવાર પર હુમલો. વાવ તાલુકા પંચાયતના પૂર્વ મહિલા પ્રમુખ તેમજ પરિવારના સભ્યો સાથે મોડી રાત્રે સ્કોર્પિયો ગાડીમાં જઈ રહ્યા હતા ત્યારે કરાયો હતો હુમલો, જે હુમલામાં થઈ હતી બેથી ત્રણ લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. અને જેમાં સમાજના લોકો વચ્ચે ઘણા સમયથી ચાલી રહ્યો છે સામાજિક વિવાદ અને તેમાં જૂની અદાવત કરવામાં આવ્યો હતો હુમલો. અને જેમાં પૂર્વ પ્રમુખના પતિ ધનજી ગોહિલ સ્થાનિક ભાજપા તાલુકા પૂર્વ પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે અને આ ઘટનાની જાણ વાવ પોલીસ મથકે કરવામાં આવી હતી. કયુમભાઈ ચૌહાણ.
ગઈકાલે હોજે હું રાધનપુર એક લગ્ન પ્રસંગમાં ગયેલો અને ત્યાંથી પછી પાછો આવી અને હું થરાદ રોકાયેલો. મારી સાથે જે ભાઈ હતા મહાદેવભાઈ, એ ડ્રાઇવિંગ કરતા હતા. એ પોતે વાવથી મારા ધર્મપત્નીને લઈ અને ઘરે જતા હતા અને એ ખેમણા પાદરના એપ્રોચ રોડ ઉપર મારા ખેતરથી હાવ નજીકમાં જ સામેવાળા જે મારા વિરોધીઓ છે, મારા દીકરાને પણ ભૂતકાળમાં એમણે માર મારેલો છે, એની પણ અત્યારે કેસ ચાલે જ છે અને એમાં પણ એ લોકો દબાવવાના પ્રયત્ન કરે જ છે, એમણે ધાક ધમકીઓ આલે છે. અને એ ગાડી સામેથી બોલેરો આવી અને બોલેરોએ સીધી આ ગાડીને, મારી સ્કોર્પિયો ગાડીને ટક્કર મારી દીધી. ટક્કર મારી દીધી અને ગાડી મારી સાઈડમાં ઉતરી ગઈ અને એમાંથી માણસો ઉતર્યા, બીજા માણસો પણ ઝાડીઓમાં ગાડીઓ એમની પડી હતી, બધા દોડીને આવ્યા. ઘણા બધા લગભગ વીસ પચીસ માણસો હતા એવા વાત છે. એ બધા પાઇપો લઈને ગાડી ઉપર પડી ગયા. પછી બૂમાબૂમ પછી એમણે જોયું કે આ તો ધનજી તો નથી, કાચ બાચ તૂટી જાય એટલે મને દેખાવા માંડ્યું આ તો બીજા માણસો છે એમ. એટલે પછી એમણે કીધું ધનજી હોત તો એને જાનથી મારી નાખવો હતો, હવે આને હવે આપણે કશું કરવું નથી. એટલે પછી એ લોકો જે બધા ડ્રાઈવર ને મારા ઘરવાળા નીચે ઉતર્યા. નીચે ઉતરીને એ એમને મૂકવાઈ ગયું એમાંના ખેતરે. રાત્રે આ બનાવ, જો હું ગાડીમાં હોત તો મને કાલે જાનથી મારી નાખ્યો હોત. ઘણા વખતથી આ લોકો મારી પાછળ પડેલા છે અને ગમે ત્યારે મને શક છે કે આ લોકો મને મારી નાખવાની જરૂર કોશિશ કરશે. સરકારને મારી વિનંતી કે આ બાબતે કડક કાર્યવાહી અને ઝીણવટભરી તપાસ થાય એ હું ઈચ્છું છું. જો આ બાબતમાં તો ઢીલી નીતિ રહેશે તો આ લોકો ફરી ગમે ત્યારે ગમે તેની સામે પણ કરી શકે છે.